નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, ઘણી વખત આપણે કફ સંબંધી તકલીફ થાય અથવા તો લોહી સંબંધી પણ તકલીફ થાય અથવા તો આપણે ઝાડા સંબંધી પણ તકલીફ થતી હોય છે. તો આજના વિડીયોની અંદર આપણે એ ત્રણેય તકલીફની અંદર આપણા શરીરની અંદર કઈ બીમારી આવી શકે છે એના વિશે માહિતી મેળવશું અને એનું આયુર્વેદિક રીતે એનો ઈલાજ આપણે કઈ રીતના કરી શકીએ એના વિશે પણ માહિતી મેળવશું. અને ખાસ કરી મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય, તમને આયુર્વેદિક ઔષધિ વિશે માહિતી મેળવવાની ઈચ્છા હોય, તમારી જિજ્ઞાસા હોય તો આ ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ઘણી વખત આપણે એ પ્રોબ્લેમો આપણે સૌને અનુભવ પણ થાય છે અને ખાસ કરીને નાના બાળકોની અંદર એ તકલીફ થાય અથવા તો ઘણા વ્યક્તિઓને પણ એ તકલીફો થતી હોય છે. તો એ તકલીફ છે મિત્રો કરમિયા, એટલે કે એને આપણે સંસ્કૃત ભાષાની અંદર, આયુર્વેદિક ભાષાની અંદર આપણે કૃમિ રોગ તરીકે ઓળખીએ છીએ. તો એના ઘણા એવા પ્રકાર છે, નામ પણ છે. તો એની અંદર ઘણી વખત આપણે કફ સંબંધી તકલીફ થતી હોય તો પણ આ પ્રોબ્લેમ બની શકે, અથવા તો ઝાડા સંબંધી તકલીફ હોય તો પણ આપણા શરીરની અંદર આ પ્રોબ્લેમ બની શકે, અથવા તો લોહી સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો પણ એ આપણા શરીરની અંદર એ પ્રોબ્લેમ આવી શકે. તો હવે એ સમજી લઈએ કે ઘણી વખત કૃમિની સમસ્યા થાય તો એનો ઈલાજ આપણે કઈ રીતના કરી શકીએ. તો કૃમિ જો બનતા હોય છે મિત્રો, 20થી 30 ફૂટ લાંબા પણ બની શકે, બરોબર છે. એ તો છોડીએ, જે પ્રોબ્લેમ થઈ ચૂક્યો છે એનો ઈલાજ આપણે કઈ રીતના કરી શકીએ ઘરે બેઠા જ આયુર્વેદિક રીતે. તો તમને કફ સંબંધી જો તકલીફ થતી હોય અથવા તો લોહીની અંદર કોઈક ને કોઈક અંશે તકલીફ થતી હોય તો એની અંદર સૌથી પહેલાં તો માની લો કે ઝાડા સંબંધી કોઈ પણ પ્રકારની તમને તકલીફ થતી હોય તો એની અંદર તમારે લક્ષણો સૌથી પહેલાં સમજવા છે કે પેટની અંદર શૂળ આવે, અજીર્ણ થાય, અપચો પણ થઈ શકે અને ગુદાની અંદર તમને બળતરાનો સમસ્યા પણ વધી શકે અને સ્વભાવ એકદમ કર્કશ એટલે ચીડચીડો સ્વભાવ એ થઈ શકે જો ઝાડાની અંદર કોઈને કોઈ તકલીફ થાય તો. હવે બીજા નંબર એ છે કે કફ સંબંધી તકલીફ થાય તો એને રિલેટેડ પણ આપણા શરીરની અંદર કૃમિ બની શકે. તો એની અંદર પણ ખાસ એ છે, પેટની અંદર શૂળ આવે, બરોબર, શારીરિક વૃક્ષતા આવે અને ગુદાની ભાગમાં ચડો આવવી, બરોબર છે, એ પણ સમસ્યા આવી શકે અને સ્વભાવ એકદમ કર્કશ એટલે કે ચીડચીડો સ્વભાવ પણ બની શકે કફ સંબંધી કૃમિ થાય તો. અને બીજા નંબર એ છે કે ઝાડા સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થાય તો. હવે ત્રીજા નંબર એ છે કે આપણે લોહી સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થાય તો એને રિલેટેડ પણ આપણા શરીરની અંદર કૃમિઓ બની શકે. એવા સંજોગોની અંદર આપણે ચામડીના દર્દો થાય, બરોબર છે, ચામડી પર કોઈક ને કોઈક અંશે તકલીફ થાય, ખંજવાળ આવે, નાની મોટી ફૂલીઓ પણ થઈ શકે. અને બીજા નંબરે કે નબળાઈ આપણા શરીરની અંદર આવી શકે અને ચામડીના અનેક દર્દો આપણને ભોગવવા પડી શકે. બીજું કે માથાના વાળ પણ ખરી શકે. જો લોહી સંબંધી કૃમિ જો આપણા શરીરની અંદર થાય તો એ લક્ષણો આપણે સૌથી પહેલાં આપણે ખ્યાલ હોવો જરૂર છે કે વાળ પણ ધીરે ધીરે ખરી શકે અને ખોરાક લેવા માટે આપણને ઘણી એવી તકલીફો પણ થઈ શકે, અનેક બીજા પ્રોબ્લેમો પણ બની શકે. તો આપણે સૌને થોડા ઘણા અંશે ખ્યાલ હોતો નથી કે પેટની અંદર કૃમિ બને કઈ રીતના, એના બનવા પાછળના રીઝનો કયા હોઈ શકે. એક તો ઝાડા સંબંધી તકલીફ થતી હોય, બીજા નંબરે કફ સંબંધી તકલીફ થતી હોય, ત્રીજા નંબરે લોહી સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ થાય તો આ લક્ષણો આપણને પ્રેક્ટિકલ અનુભવ થઈ શકે. અને આપણો જે સ્વભાવ છે એ કર્કશ એટલે ચીડચીડો બની જાય, ગુદા મારફતે તમને બળતરા થઈ શકે, બરોબર છે, એ પણ અનુભવ તમને થઈ શકે. તો હવે એનો ઈલાજ આપણે કઈ રીતના કરી શકીએ? જો કે એ છે મુખ્ય રીઝન એ છે કે આપણે ઘણી વખત આપણે સૌને ખ્યાલ છે કે અત્યારના સમયની અંદર ખાનપાનના લીધે કોઈને કોઈ અંશે તકલીફો થઈ રહી છે, ઘણા વ્યક્તિઓને ઘણા પ્રોબ્લેમો પણ બની રહ્યા છે. તો હવે એનો આયુર્વેદિક રીતે સ્પષ્ટ ઈલાજ આપણે કઈ રીતના કરી શકીએ? તો સૌથી પહેલાં તો તમારે પપૈયાના બીજ લેવાના, બરોબર છે. એક તો લાલ કલરનું પપૈયા હોય અથવા તો એક તો પીળા કલરનું, બરોબર છે. અંદરથી તમે કાપો તે એની જે કલર છે એ લાલ હોય અને બીજું જે પપૈયું હોય એનો કલર થોડો પીળો હોય, એટલે તમે બંને પપૈયાના તમે ઉપયોગ કરી શકો. એ છે મિત્રો એના બીજ, બરોબર. પરિપક્વ પપૈયું પાકેલું હોવું જોઈએ, એકદમ પાકેલું હોવું જોઈએ. અને ત્યારબાદ એના બીજ તમે લઈ લો, એને સૂકવી દો, તડકામાં સૂકવી દો. ત્યારબાદ તમે એને બારીક ચૂર્ણ બનાવી દો, બરોબર છે. અને ત્યારબાદ એનું થોડા ઘણા છે એને ચાસણીથી ગાળી પણ શકો, એવું કોઈ વાંધો નથી. એટલે કે બારીક ચૂર્ણ બનાવી દો પપૈયાના બીજનો. હવે તમે સવારે અથવા સાંજે એક એક નાની ચમચી તમે લઈ શકો પાણી સાથે, અથવા તો તમારી ઈચ્છા અનુસાર હોય તો થોડા ઘણા છે એનો ઉકાળો બનાવીને પણ તમે પી શકો, અથવા તો ગરમ પાણી સાથે પણ તમે એક નાની ચમચીનું તમે સવારે સાંજે તમારી ઈચ્છા અનુસાર તમે એનું સેવન કરી શકો. એટલે આ ત્રણેય પ્રોબ્લેમોમાંથી જો તમને કૃમિની સમસ્યા જો થતી હોય તો એ સ્પષ્ટપણે ત્રણેય પ્રોબ્લેમો દૂર થશે અને કૃમિ જે બને છે એનો સંપૂર્ણપણે એનો નષ્ટ આપણા શરીરમાંથી થઈ શકશે.
એટલે તમે પપૈયાના બીજનું ચોક્કસપણે તમે સેવન કરી શકો, સૂકવી દો, ચૂર્ણ બનાવી દો અને પાણી સાથે તમે એનું સેવન કરી શકો. એટલે નાના બાળકોને પણ તમે આ રીતે એનો ઈલાજ તમે કરી શકો. હા, મોટી વ્યક્તિ હોય તો તમે એક ચમચી લઈ લો, નાના બાળકોને કદાચ સમસ્યા સર્જાઈ હોય તો તમે અડધી ચમચી લઈ લો, એને પાણીમાં મિક્સ કરી અને તમે એનું સેવન કરાવી શકો તો પણ એ સમસ્યા દૂર થઈ શકે. તો આજના વિડીયોની અંદર મારે તમને એ જ જણાવવાની હતી. હા, કદાચ તમારા મિત્ર વર્તુળની અંદર તમને કોઈ આ પ્રોબ્લેમ હોય, ખ્યાલ હોય મિત્રની અંદર, તો આ વિડીયો જરૂરથી શેર કરજો, જેથી કરીને આપણે આયુર્વેદિક રીતે કોઈ પણ આડઅસર વગર આ પેટની અંદર જે જીવડા બને છે, કૃમિ જે કરમિયાનું પ્રોબ્લેમો થાય છે એને આપણે દૂર કરી શકીએ. એટલે ખાસ આપણે એટલું ધ્યાન રાખજો કે તમને ઝાડા સંબંધી કોઈક ને કોઈક તકલીફ થતી હોય, અજીર્ણ થતું હોય, અપચો થતું હોય, ભૂખ ન લાગતી હોય, પેટની અંદર કોઈક ને કોઈક અંશે ઘણા વખતથી જો તમને તકલીફ થઈ રહી હોય તો સમજી લેજો કે કોઈક ને કોઈક અંશે આ સમસ્યા વધી શકે. બીજા નંબરે તમને કફ ઘણા વખતથી તકલીફ થઈ રહી હોય, મોસમ આધારિત કફ ઘણી વખત એની અંદર તમને આરામ પણ મળતી હોય અને જેમ મોસમ બદલાય એમ કફ ફરી વધી જતો હોય તો પણ આ સમસ્યા વધી શકે. ત્રીજા નંબરે એ છે કે લોહીની અંદર કોઈક ને કોઈક અંશે સમસ્યા સર્જાઈ ચૂકી હોય તો ચામડી પર તમને એના લક્ષણો દેખાશે, ધીરે ધીરે કરીને વાળ પણ ખરવા લાગશે. હા, તમારી ઉંમર ઓછી હોય કે નાની હોય પણ એના લક્ષણો આપણને ખ્યાલ આવી શકે, બરોબર છે. અને તમારો જે સ્વભાવ છે એ થોડો ચીડચીડો એટલે કર્કશ સ્વભાવ તમારો બની શકે જો આપણા શરીરની અંદર કૃમિનું નિર્માણ થાય તો. ચોક્કસપણે તમે પપૈયાના બીજનું તમે સેવન કરજો, જેથી કરીને આપણે કોઈ પણ આડઅસર વગર એને દૂર કરી શકીએ. તો મળી કોઈના વિડીયો સાથે, નવો ટોપિક સાથે, ત્યાં સુધી ખાસ ધ્યાન રાખજો. કેમ કે અત્યારના સમયની અંદર આપણે સૌને ખ્યાલ છે કે વાતાવરણને લીધે, આપણા ભોજનને લીધે કોઈક ને કોઈક અંશે અથવા તો આપણે ઘણી વખત આપણે ભૂખ લાગે ન લાગે છતાં જે આયુર્વેદિક રીતે જે આપણે ભોજન કરવાનો ટાઈમ હોય, ભોજન બાદ આપણે કઈ રીતના પાણી પીવું ના પીવું એનો પણ આપણે થોડા ઘણા અંશે ખ્યાલ ના હોય, પરિચય ના હોય તો સમય જતાં આપણા શરીરને કોઈક ને કોઈક અંશે આપણે નુકસાની સામે ચાલીને આપણે આ કરી રહ્યા છીએ. તો એ પણ આયુર્વેદિક રીતે આપણે થોડા ઘણા અંશે નિયમો જાણવા જરૂરી છે. જો મિત્રો તમને ભોજન બાદ અથવા તો ભોજન વખતે પાણી પીવાની ટેવ હોય તો બિલકુલ પણ તમે છોડી દેજો. ખાસ કરીને ભોજન બાદ તમે અડધો કલાક, કલાક પછી તમે પાણી પી શકો, જેથી કરીને તમને ગેસ એસિડિટીની જે સમસ્યા થાય છે એમાંથી પણ તમે છુટકારો મેળવી શકશો. તમને જે ભોજન છે એ ખૂબ સરળતાથી એનું ડાયજેશન થઈ જશે અને સવારે તમે નિત્યક્રમ પણ સારી રીતે તમે કરી શકશો, જેથી કરીને આખા દિવસ દરમિયાન તમને કોઈ પણ બેચેની, માથાનો દુખાવો આ તે કોઈ પણ પ્રકારનું તકલીફ થશે નહીં. તમે 1થી 2 દિવસ જરૂરથી ટ્રાય કરજો જમ્યા બાદ. હા, અત્યારના સમયની અંદર તમે જમ્યા બાદ અથવા જમ્યાની સાથે તરત જો પાણી પીતા હો તો 3 દિવસ સુધી તમે આ ટ્રાય કરો. જમ્યા બાદ એક ઘૂંટડો પણ તમારે પાણી પીવાનું નથી. 15થી 20 મિનિટ અથવા અડધા કલાક બાદ તમે પાણી પી શકો અને ત્યારબાદ તમારે ડાબા પડખે સૂઈ જવાનું, એટલે તમને કોઈ પણ પ્રકારની તકલીફ થશે નહીં. તો મળી કોઈ નવા વીડિયો સાથે. અને ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય, તમને આયુર્વેદિક ઔષધિ વિશે માહિતી મેળવવાની ઈચ્છા હોય તો આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.